નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
હજુ 2 દિવસ ગરમી ઘટવાની કોઈ શક્યતા નથી. 15 દિવસ પહેલા જ ભાદરવા જેવી ગરમી, પારો 35ને પાર. વાર્ષિક પદવીદાનની અરજી. ગુજરાત યુનિવર્સિટીના વાર્ષિક પદવીદાન માટે 30મી સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકાશે. 2804 વિદ્યાર્થીને પ્રવેશ. મેડિકલ પેરામેડિકલનું મેરિટ લિસ્ટ જાહેર. 22,804 વિદ્યાર્થીને પ્રવેશ. રક્ષાબંધન અને જન્માષ્ટમીને લઈ કાંકરિયા જાહેર જનતા માટે રાબેતા મુજબ ખુલ્લું રખાશે. ધાર્મિક કાપડની ડિમાન્ડ વધી. જન્માષ્ટમીને લઈને દેશભરમાંથી ધાર્મિક કાપડની ડિમાન્ડ વધી. એક મહિનામાં જ વેપાર 5 ગણો થઈ 100 કરોડને પાર થઈ ગયો.
સમાચારોની શરૂઆત કરીએ તો સંપૂર્ણપણે કૃષિ આધારિત અર્થતંત્ર ધરાવતા તળાજા તાલુકામાં આ વર્ષે ચોમાસાની સમયસરની શરૂઆત અને જૂન જુલાઈ માસમાં મેઘરાજાની ધીમી ધારે કૃપા રહેતા ઓગસ્ટના પ્રારંભિક દિવસોમાં જ ખરીફ સિઝનનું 90%થી વધારે વાવેતર સંપન્ન થયેલ છે. ભાવનગર જિલ્લાના કુલ 4,06,596 હેક્ટરમાં ખરીફ વાવેતરમાં તેમજ વર્ષે તળાજા તાલુકાનું 56,173 હેક્ટરનું વાવેતર પૂર્ણ થયેલ છે. ભાવનગર શહેરમાં ઓગસ્ટ માસમાં ચોમાસું સાવ શુષ્ક રહ્યું છે અને 18 દિવસમાં માત્ર 1.25 ઇંચ જ વરસાદ થતા આ ચોમાસામાં કુલ વરસાદ 50% પણ આંબ્યો નથી. ભાવનગર શહેરમાં આ વર્ષે શ્રાવણ માસ અડધો પૂર્ણ થવા આવ્યો છે, ત્યારે સિઝનમાં કુલ વરસાદ 348 મીમી એટલે કે પૂરો 14 ઇંચ પણ વરસાદ વરસ્યો નથી. તેમાં તો શહેરમાં સૂર્યપ્રકાશ ખીલ્યો હતો. ભાવનગર શહેર અને જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો છે. ગઈકાલે જિલ્લાના 10 તાલુકામાંથી એક પણ તાલુકામાં વરસાદ નોંધાયો ન હતો. અડધો શ્રાવણ માસ વીતવા છતાં હજુ સુધી જોવે તેટલો વરસાદ વરસ્યો નથી. જ્યારે દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા. તાપમાનનો પારો વધતો જાય છે, તેના લીધે લોકો ગરમીથી અકળાયા હતા.
બીજી તરફ વાત કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોના ધસારાને ધ્યાને રાખી રાજકોટ ડિવિઝનથી પસાર થતી 3 સાપ્તાહિક ટ્રેનને લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટ ડિવિઝન સૂત્રના જણાવ્યા અનુસાર ટ્રેન નંબર 09436 તેમજ 09435 ઓખા ગાંધીગ્રામ સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની અગાઉ 25 ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી હતી. યુનિવર્સિટીએ હવે ફરજિયાતપણે 30 દિવસમાં પરિણામ જાહેર કરવું પડશે. યુનિવર્સિટી પરીક્ષા પૂર્ણ થયાના 45 દિવસ સુધી પરિણામ જાહેર ન થવા પર સરકારને રિપોર્ટ કરવો પડશે. કોમન યુનિવર્સિટી એક્ટ માટે બહાર પડેલા ગેજેટમાં નિયમનો ઉલ્લેખ કરાયો છે. એમએસ યુનિવર્સિટીમાં છેલ્લા એક દાયકાથી દરેક વર્ષના પરિણામો આપવામાં વિલંબ કરવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓને અસંખ્ય વાર રજૂઆતો પણ કરવાનો વારો આવે છે. સુરત જિલ્લામાં આવેલા 762 ગામોમાં આવેલા ખેતરોનો ડિજિટલ ક્રોપ સર્વે શરૂ કરાયો છે. કામરેજ તાલુકાના દેલાડ ભૈરવ ગામથી સર્વેનો પ્રારંભ કરાયો છે. જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિતે જણાવ્યું હતું કે દેશમાં પાક વાવેતરના રિયલ ટાઈમ ડેટા મેળવવા માટે ભારત સરકાર દ્વારા એગ્રીસ્ટેક એપ્લિકેશન તૈયાર કરાઈ છે. સમાચાર આવી રહ્યા છે શામળાજીથી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. પૂર્ણિમા અને રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે હજારો ભક્તો ઉમટ્યા છે. વહેલી સવારથી ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો. ભક્તો રક્ષાબંધન નિમિત્તે ભગવાન માટે રાખડી લઈને આવ્યા તો ભગવાન સન્મુખ ભક્તોએ રાખડી અર્પણ કરી. બપોરે 2 વાગ્યા બાદના શુભ મુહૂર્તમાં ભગવાનને બંધાશે રાખડી, તો હજારો ભક્તોની રક્ષાના તાંતણે બંધાશે શામળાજી. વહેલી સવારથી હજારો ભક્તો દર્શન કરી બની રહ્યા છે ધન્ય. તો યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી છે. પૂર્ણિમા અને રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે હજારો ભક્તો ઉમટ્યા છે. વહેલી સવારથી ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ભક્તો રક્ષાબંધન નિમિત્તે ભગવાન માટે રાખડી લઈને આવ્યા. ભગવાન સન્મુખ ભક્તોએ રાખડી અર્પણ કરી. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બાયડ બસ સ્ટેશનમાં સવારથી જ મુસાફરો બસ સ્ટેશનમાં જોવા મળ્યા હતા. તેમજ બસ સ્ટેન્ડમાં મુસાફરોને તકલીફ ન પડે તેના માટે એક્સ્ટ્રા બસ તેમજ મિની બસ મૂકવામાં આવી હતી. બાયડ બસ સ્ટેશનમાં અમદાવાદ, દહેગામ, નરોડા, હિંમતનગર, વિજયનગર, ભિલોડા, મોડાસા, શામળાજી, વડોદરા, બાલાસિનોર, સંતરામપુર, ગાંધીનગર, સાઠંબા, કપડવંજ, ડાકોર, ઉમરેઠ વિસ્તારોમાં એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી હતી. સવારથી જ બાયડ બસ સ્ટેશનમાં મુસાફરો બસમાં ભારે ભીડના કારણે હાલાકી ભોગવવી પડી હતી. તો રવિવારના સવારથી બાયડ બસ સ્ટેશનમાં મુસાફરોનો ધસારો જોવા મળ્યો હતો. શ્રી તેજેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે શનિવારના રોજ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં આચાર્ય પુષ્પાબેન પાંડોર, જયદીપભાઈ પટેલ, વાલીઓ, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરી કરવામાં આવી હતી. ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધન વિશે વક્તવ્ય અને ગીત રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓએ શાળાના વિદ્યાર્થીઓને તિલક કરી રાખડી બાંધી અને મોં મીઠું કરાવ્યું. રક્ષાબંધન પર્વની ઉજવણી જુનિયર કેજી, સિનિયર કેજી તથા બાલવાટિકાના નાના નાના ભૂલકાઓ દ્વારા પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોર તથા શિક્ષક જ્યોત્સનાબેન દ્વારા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવવામાં આવ્યું. શાળાના સંચાલક અને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક ડોક્ટર કિશોરભાઈ પટેલ અને મંત્રી મિતેશભાઈ ભાવસાર દ્વારા રક્ષાબંધન પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી. તૃતીય શ્રાવણીય સોમવારે શ્રાવણી પૂનમ સાથે વ્રતની પૂનમ નારિયેળી પૂર્ણિમા છે તથા કોકિલ વ્રત આ દિવસે સમાપ્ત થશે. આ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી બપોરે 1:30 પછી કરાશે. આ દિવસે ભદ્રા બપોરે 1:30 પૂર્ણ થતા રાખડી બાંધી શકાશે. વહેલી સવારથી ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણો જનોઈ ધારણ કરશે. ચોમાસાની ઋતુમાં શ્રાવણમાં સરવરિયા થતા હોય છે, પરંતુ છેલ્લા એક સપ્તાહથી ચોમાસાએ વિદાય લઈ લીધી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે રાજ્યભરમાં વરસાદ વિરામ લીધો છે, પરંતુ અપવાદરૂપ કેટલાક વિસ્તારમાં ક્યાંક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. બફારા અને ગરમીને કારણે શહેરીજનો હવે વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો વરસાદની ગેરહાજરીને કારણે ઉઘાડ નીકળતા અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતા 3 ડિગ્રી વધી પારો 35 ડિગ્રીને પાર કરી ગયો છે, જેના કારણે 15 દિવસ પહેલા જ શ્રાવણમાં ભાદરવા જેવી ગરમી અનુભવાઈ હતી. હજુ 2 દિવસ ગરમીનો પારો 35 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.